Navsari શહેરની શેઠ આર.જે.જે. મહેતા હાઈસ્કૂલ ખાતે તાજેતરમાં વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ તથા સાંસ્કૃતિક કાર્યક્રમનું ભવ્ય અને સુવ્યવસ્થિત આયોજન કરવામાં આવ્યું હતું. શાળાના આ પ્રસંગે વિદ્યાર્થીઓ, શિક્ષકો, વાલીગણ અને આમંત્રિત મહેમાનો મોટી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. આ કાર્યક્રમના મુખ્ય મહેમાન તરીકે સુરતના જાણીતા ડોક્ટર અને પદ્મશ્રી સન્માનિત યઝદી ઇટાલિયા ઉપસ્થિત રહ્યા હતા. તેમના કરકમળે ગત વર્ષના બોર્ડ પરીક્ષામાં ઉત્તમ પરિણામ મેળવનારા વિદ્યાર્થીઓનું સન્માન કરવામાં આવ્યું હતું. બોર્ડ પરીક્ષામાં વિશિષ્ટ સિદ્ધિ હાંસલ કરનાર વિદ્યાર્થીઓને મેડલ તથા રોકડ પુરસ્કાર આપી પ્રોત્સાહિત કરવામાં આવ્યા હતા. મુખ્ય મહેમાને વિદ્યાર્થીઓને અભિનંદન પાઠવીને જીવનમાં કઠોર મહેનત, શિસ્ત અને મૂલ્ય આધારિત શિક્ષણના મહત્વ પર ભાર મૂક્યો હતો. કાર્યક્રમ દરમિયાન શાળાના વિદ્યાર્થીઓ દ્વારા 11થી વધુ વિવિધ સાંસ્કૃતિક કૃતિઓ રજૂ કરવામાં આવી હતી. તેમાં દેશભક્તિ ગીતો, નૃત્ય નાટિકા, લોકનૃત્ય, સમૂહ ગીત અને નાટ્ય પ્રસ્તુતિઓનો સમાવેશ થતો હતો. વિદ્યાર્થીઓની કલાત્મક રજૂઆતોને ઉપસ્થિત સૌએ બિરદાવ્યા હતા અને દરેક કાર્યક્રમને ઉત્સાહભેર તાળી વગાડી પ્રશંસા વ્યક્ત કરી હતી. શાળાના આચાર્યશ્રીએ પોતાના સંબોધનમાં શાળાની શૈક્ષણિક તથા સહપાઠ્ય પ્રવૃત્તિઓ અંગે માહિતી આપી હતી, તેમજ વિદ્યાર્થીઓના સર્વાંગી વિકાસ માટે શાળા સતત પ્રયત્નશીલ હોવાનું જણાવ્યું હતું. સાથે જ તેમણે શિક્ષકોના પરિશ્રમ અને વાલીઓના સહકાર બદલ આભાર વ્યક્ત કર્યો હતો. કાર્યક્રમમાં શાળાના સંચાલકો દ્વારા મુખ્ય મહેમાન સહિત તમામ મહેમાનોનું શાલ, સ્મૃતિચિહ્ન આપી સન્માન કરવામાં આવ્યું હતું. સમગ્ર કાર્યક્રમ આનંદ, ઉત્સાહ અને ગૌરવપૂર્ણ વાતાવરણમાં સંપન્ન થયો હતો.
ઉભા રહી સર, આ બાજુ.
ચૌહાણ. શેખ.
મજા આવે.
સિદ્ધાર્થ મારિયા યુસુફ. શેઠ કાવ્યાબેન ધોરણ 11 સાયન્સમાં, 11 સાયન્સમાં દ્વિતીય ક્રમ પ્રાપ્ત કરે છે ધીમર હની કૌશિક કુમાર.
નમસ્કાર, હું અમીશ મહેતા, આચાર્ય, શેઠ આર.જે.જે હાઈસ્કૂલ, Navsari. આજે અમારી શાળાની અંદર વાર્ષિક ઇનામ વિતરણ સમારોહ અને સાંસ્કૃતિક કાર્યક્રમનું સુંદર આયોજન અમે કર્યું છે, જેમાં ઇનામ વિતરણની અંદર અમે સુરતના ખૂબ જાણીતા ડોક્ટર યઝદી ઇટાલિયા સાહેબને ચીફ ગેસ્ટ તરીકે બોલાવ્યા છે, જેમના હસ્તે ગત વર્ષના બોર્ડના વિશિષ્ટ તારલાઓનું અમે સન્માન કરવા જઈ રહ્યા છે. એઓ પદ્મશ્રી એવોર્ડ સહિત વિવિધ એવોર્ડી છે. સિકલ સેલ એનિમિયા પર આપણે વિશેષ સંશોધન કર્યું છે. આવા વિદ્વાન વ્યક્તિ અમારી વચ્ચે આજે ઉપસ્થિત છે. આ ઉપરાંત અમારા Navsari ના લોકલ કમિટીના ચેરમેન શ્રી ડેવિલ દુતિયા સાહેબ પણ છે, શ્રી પરસી ડોટીવાલા સાહેબ છે, અમારી ભગીની સંસ્થાના તમામ આચાર્યો ઉપસ્થિત છે. વિશેષ આનંદની વાત તો મારા માટે એ છે કે લગભગ 125થી વધુ વિદ્યાર્થીઓ આજના અમારા 11થી વધુ સાંસ્કૃતિક કૃતિઓને રજૂ કરવાના છે એમના વાલીઓની વચ્ચે. બધે એની સાથે તે પણ આનંદ છે કે ગત વર્ષે જે બોર્ડના અમારા શ્રેષ્ઠ પરિણામો છે, એ શ્રેષ્ઠ પરિણામો જે તેજસ્વી વિદ્યાર્થીઓ લાવ્યા છે એને અમારા ટ્રસ્ટ તરફથી મેડલ આપીને અને રોકડ પુરસ્કાર આપીને અમે સન્માનવા જઈ રહ્યા છે. આ રીતના અમારા આજના કાર્યક્રમમાં તમામના સહકારથી અમે સંપન્ન કરવા જઈ રહ્યા છે. તે બદલ હું ખૂબ ખૂબ આનંદ અને ગૌરવની લાગણી અનુભવું છું.
Bureau report, NTC News, Navsari.